દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુના આદેશથી વ્હોરા સમાજની અનોખી પહેલ. ધર્મગુરુ સૈયદ સાહેબના બર્થડે નિમિત્તે વ્હોરા સમાજના જીવદયા સંદેશ પક્ષીઓના દાણા સ્ટેન્ડ વિતરણ કરવામાં આવ્યા. દાઉદી વ્હોરા સમાજના ધર્મગુરુ સૈયદના આલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના આદેશ અનુસાર બર્ડ ફીડર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પક્ષીઓને દાણા પાણી મળી રહે તે માટેનું અભિયાન શરૂ કરવામાં આવેલ છે. જીવદયાનો સંદેશ આપતા હોવા ફતેપુરાના જનાબ અબુલ ફાઝિલ સાકિર સાહેબને આગેવાની હેઠળ જમાતના સેક્રેટરી શેખ મોઈજભાઈ જીરુવાલા, જોઈન્ટ સેક્રેટરી હુસામુદ્દીનભાઈ નલાવાલા, ટ્રેઝર કુતુબુદ્દીનભાઈ ગુલામ અલીવાલા, મોહમ્મદભાઈ કચેરીવાલા, હાતિમભાઈ ટીનવાલા, અલી અસગરભાઈ નલાવાડા, સબીરભાઈ સુનેલવાલા. ફતેપુરા નગરમાં આવેલ હાઈસ્કૂલ, મામલતદાર કચેરી, કોર્ટ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પશુ દવાખાના વગેરે ઓફિસમાં બર્ડ ફીડર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. બર્ડ ફીડર પક્ષીઓ માટે વિશેષ રૂપથી ડિઝાઇન કરવામાં આવેલ છે, જેમાં પક્ષીને બેસવા માટે હુક અને હોલ આપવામાં આવેલ છે, જેમાં પક્ષી ચાંચ નાખી દાણા ચૂકી શકે છે. આની ડિઝાઇન એ રીતે કરવામાં આવેલ છે કે નીચેથી લઈ ઉપર સુધી આપવામાં આવેલ હોલમાંથી પક્ષી દાણા ચૂગી શકે છે. હોલ એ રીતે બનાવવામાં આવેલ છે કે દાણા નીચે પડી શકે નહીં અને પક્ષી દ્વારા દાણા ચૂકતી વખતે જો કોઈ દાણા પડી જાય તો તે નીચે લાગેલ પ્લેટમાં પડે છે, જેથી દાણા વેસ્ટ થવાની પણ સંભાવના રહેતી નથી. ઉપરોક્ત જાણકારી પત્રકાર સબીરભાઈ સુનેલવાલાએ આપેલ છે. રિપોર્ટર સબીરભાઈ સુનેલવાલા, ફતેપુરા.